માંજલપુર વિસ્તારના વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ શ્રાવણ માસમાં કોટેશ્વર મહાદેવના દર્શન કરવા આવેલા ભક્તોને મગરોનો ડર પણ લાગી રહ્યો છે, તો બીજી તરફ મગરોનો રિકસ લઈ મહાદેવના દર્શન કરવા ભક્તો જાય છે, તે કેટલું યોગ્ય?
જે અત્યારે તમે હાલ ક્યાં આવ્યા છો અને શું સમસ્યા શું છે?
અમે અહીંયા કોટેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છે. અહીં આગળ ઘણી પાણીની સમસ્યા છે. જે ભાવિ ભક્તો આવે છે દર્શન કરવા, એ જઈ નહીં શકતા. મગરોના ડરથી કશે જવાતું નથી. અમને બી ઘણી તકલીફ પડી છે અંદર જવામાં, જવાય એવો રસ્તો નથી. સરકારે સુવિધા કરવી જોઈએ કે જે આવા શ્રાવણ મહિનો ચાલે છે અને આ ભાવિ ભક્તો આવે છે નવ લાખના દર્શન કરવા, એને સુવિધા મળે દર્શન કરવા માટેની, જેને કોઈ આ મગરોનો ડર ના લાગે અને સારી રીતે જઈ શકે. કોઈ
હજી આ આ કઈ જગ્યાએ આવેલું છે, શું કહેશો?
વડસર બ્રિજ પાસે આવેલું છે કોટેશ્વર મહાદેવ.
જે અહીંયા આગળ મગર દેખાઈ રહ્યા છે અને ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે, તો તંત્ર દ્વારા કેવી તકેદારી જોઈએ, શું કહેશો?
સારી તકેદારી જોઈએ. અહીં આગળ થોડો બ્રિજ જેવું કે એવું કંઈક કરાવી દે તો, કાં તો રસ્તો સારો કરી દે તો ભક્તોને બી દર્શન સારા થાય, જવા મળે. અને અંદરથી બી ઘણો કાચો રસ્તો છે, જવાય એવું નથી. પગ લપસાણું વધારે છે, ખરાબ છે. સરકારને ખરેખર વિનંતી છે કે આ રસ્તો ખરેખર સુધારે અને ભાવિ ભક્તોને જવા માટે સારી સુવિધા કરી આપે.
હજી અત્યારે તમે દર્શન કરવા માટે જઈને આજુબાજુ મગર હતા, શું કહેશો?
ઘણો ડર લાગશે અને બીક બી ઘણી લાગશે. અમે ડરતા ડરતા જ આવ્યા છે. અમે કેવી રીતે આવ્યા છે અમારું દેખાય પણ છે અહીં આગળ મગરો અને ઘણી તકલીફ પડે છે. અમે ઘણી ફાસ્ટ ચાલતા આવ્યા, જેથી મગરો અમારા ડરથી બી અને અમે અમે એમના ડરથી બી આવી બી જઈએ, એવી રીતે ઘણી ડરથી અમે આવ્યા છે. અને આગળથી ભક્તોને બી કે સાવચેતી રાખીને આવો.
ક્યાં? શું નામ તમારું?
દિવ્યાબેન.